Bagasara ST ડેપોની એસટી બસ રોડ પરથી નીચે ઉતરી જતા બસ વિભાગ દ્વારા તુરંત જ કાર્યવાહી કરવામાં આવેલી હતી અને મુસાફરોનો આબાદ બચાવ થયેલો હતો. amreli ના Bagasara એસટી ડેપો ખાતેથી ઉપડતી એસટી બસ Bagasara Visavadar વાયા સાપર ગામે જવા સવારે 9:30 કલાકે ઉપડતી બસમાં દરરોજ 35થી 40 મુસાફરો આવન જાવન કરતા હોય તેવા સમયે બગસરાથી વિસાવદર જતી એસટી બસ સાપર ગામ નજીક રોડ ઉપર વાહનને તારવવા જતા સાઈડમાં રોડ નીચે ઉતરી જતા એસટી તંત્રમાં દોડધામ મચી જવા પામેલી હતી. રોડ અતિશય બિસ્માર હાલતમાં હોય અવારનવાર આવા નાના મોટા અકસ્માતો સર્જાતા હોય તેવા સમયે ફરી આશરે 40 જેટલા મુસાફરોને લઈને જતી બસ રોડ નીચે ઉતરી રોડમાં ફસાયેલા કોઈ મોટી દુર્ઘટના ન સર્જાતા તંત્રએ હાશકારો અનુભવેલો હતો. આ સ્થળે એસટી તંત્રના અધિકારીઓ દોડી આવેલા હતા. અન્ય વાહનની મદદથી મહામુસીબતે રોડમાં ફસાઈ ગયેલ બસને બહાર કાઢવામાં આવેલી હતી. ત્યારે સાપર ગામના લોકોએ જણાવેલું હતું કે આ રસ્તો અતિશય ખરાબ હોવાના કારણે દર્દીને હોસ્પિટલે લઈ જવામાં પણ મુશ્કેલી પડે છે. ત્યારે આ રોડ ખરાબ હોવાથી લોકો ત્રાહિમામ પોકારી ચૂકેલા છે. તંત્ર કોઈ મોટા અકસ્માતની રાહ જુએ છે કે કેમ? આવા બિસ્માર હાલતના રોડ રસ્તાઓ ક્યારે સુધરશે, ક્યારે બનશે? એક તરફ ગુજરાતના વિકાસની વાતો કરવામાં આવે છે અને ત્યારે આવી દુર્ઘટનાઓ અત્યંત ભંગાર રસ્તાના કારણે બની રહી છે તેવા લોકો સવાલો ઉઠાવી રહ્યા છે.